મહારાજ સુખદેવજી મહારાજ. સત્સંગ હું તો બધા કાયમી સાંભળે જ છે અને સમજે છે, સમજે છે ત્યાં તો પરસ્પર ગુરુ ભાઈઓને મળવું, કાયમ સત્સંગ તો બધા ખેંચાઈને આવે, સમજતા હોય તો જ, નકર તો કે પાસે હોય તો હુતા હોય. લો એવું નથી કે અમે સમજાવીને તમે સમજો. હવે તો બધા નામના પ્યાસી, વાણિયાના પણ પ્યાસી, કારણ કે હંસને એક જ મોતીનો ચારો આ બધા હંસ, આ હંસ બાપાએ જે વાત કરી વાણી, હંસને સોઈ મોતીનો ચારો, માનસરોવર, આ માનસરોવર, બીજા કોઈ હંસની વાત નથી કરી. પણ તો સંતોએ કાયમનો સત્સંગમાં રહેવાનું કીધું. સત્સંગ કરીએ એક નિતારનો સવાયો સડે વેરા. એનાથી સત્સંગ છે મનનો ખોરાક છે કે કાયમ સત્સંગમાં રહીએ ને તો મનના ધોળે નહીં બીજે, એટલે સંતોએ એના વખાણ કર્યા છે. પણ મનુષ્ય અવતાર એટલે દેવા કરતા દુર્લભ. સંતો કે દેવા કરતા દુર્લભ, અને આપણને તો મનુષ્ય અવતાર મળી ચૂક્યો, અને એમાંય હારે કમાયું હોય ત્યાં વસ્તુ મળે. ગુરુચરણે જવાનું ત્યાં મન થાય. પૂર્વના ભગવાન ને મીરાબાઈ વાણીમાં કીધું કે ભાગ્યે મળ્યો સત્સંગ શ્રી રામને, ભાગ્યે મળ્યો સત્સંગ, ત્યાં જવા આવવાનો સત્સંગમાં, ન કે તો તે દુનિયા ક્યાં છે? જો આ હું બે બેઠા કોઈ રાજી નથી, પણ આ ભાગ વગર વસ્તુ મળતી નથી. એટલે સંતો કે આ દેવા કરતા દુર્લભ. દેવ છે એ મનુષ્ય જોનીની આશા કરે છે કે પરમાત્માને કે એકવાર મનુષ્ય જોનીમાં મેલ તો અમે તમારું ભજન કરીને આપણને તો મળી, ગુરુએ મળી. પણ એમાં બધા આપણે એક રાજા હતો, રાજા પેલા તો હું કૂ હાલતા ને એટલે ઘોડો પાવાઈ ગયો. હવે ઘોડો પાવાઈ ગયો એમ કૂ હાલતો હતો એટલે ડબ્બાને આ બધું બાંધેલું હતું. જેવો કો હાકે એટલે ડબ્બો ખખડે ને ઘોડો ભડકે. તો કોહ વાળાને કે તારો કોહ બંધ કર, મારો ઘોડા પાવો છે, પણ આ કે ઘોડો કે ભડકે છે એને એ ખબર નથી કે જો આ બધો ખખડાટ બંધ થશે ને તો આ થારો ખાલી રહેશે, ઘોડો ક્યાંથી પીશે. એમ જગતનો આ બધો ખખડાટ ચાલુ રહેવાનો, પણ આપણે એ ખખડાટમાં ખખડાટમાં ઘોડો ઘોડો પાઈ લેવાનો, આપણો તરસ્યો ન જવો જોઈએ. એટલે સંતો એમ કે છે કે ગુરુ ચરણમાં ચાલ મેરી સખી, મૂકી જા મનના એમાં. ગુરુને આપણે ગુરુ ચરણે જઈ ત્યાં મનનો અભિમાન અહંકાર આ કાઢીને જવું પડે. પછી શું બીજી કડીમાં કે નેનોમાં નેન મિલાય મેરી સખી પૂરણ જાણ ભગવાન. આપણો ભાવ ગુરુ માથે ભગવાન રીતે બંધાવવો પડે કે આજ મારો ભગવાન, બીજો કોઈ ભગવાન નથી. ઘણી વાર વાત કરી આપણે ડુંગરપુરીની, ભાવપુરીની. ડુંગરપુરી ને એના ગુરુને એમ કીધું હતું, ડુંગરપુરી મને પરમાત્માના દર્શન કરાવો. ઘણા દિયાઓ બે ત્રણ વાર કીધું, ત્યાં ભાવપુરીએ કીધું તારે ભગવાનના દર્શન કરવા તો કે હામાં કુવામાં છે, એમાં પડી ગયો. પણ આને વિશ્વાસ હતો કે મારો ગુરુ કે સચોટ હોય એમ, તે એમણે દોટ મારી. ત્યાં ભગવાનને આવવું પડ્યું તો આને ગુરુ માથે ભાવ છે આવો, એટલે ટૂંકમાં કહેવાનું કે આવો પ્રેમને ભાવ હોવો જોઈએ. પકડ્યો હાથ, કે હું ભગવાન છું તો કે હું નથી માનતો, મારો ગુરુ કહેતો માનું. અને એ ડુંગરપુરી આ આપણે કાયમ સાખી બોલી, ગુરુ ગોવિંદ દોનો ખડા કિસકો લાગુ પાય, બલહારી ગુરુદેવને ગુરુ દિયા બતાય. તો એ કે બલિહારી પેલો પગે મારા ગુરુને લાગુ. ત્યાં કે પરમાત્માના દર્શન થયા. એટલે તેમાં કીધું ગુરુ ચરણમાં ચાલ મેરી સખી, મૂકી દે મનના એમાન, નેનોમાં નૈના મિલાય મેરી સખી પૂરણ જાણ ભગવાન. એમાં ભાવ ભગવાનનો બંધાવવો પડે. જ્યાં સુધી આપણે માણસ ગણી ત્યાં સુધી આમાં નથી મળે એવું એમ. અને જે જે સંતોનો ભાવ બંધાણા એના જ કામ છે એમ. પછી કીધું કે હા, શ્રવણ કથા ગુરુની સુનતા સુખી સખી ભૂલે હું તો તન કે રૂપા. શ્રવણ કથા ગુરુની સુનતા સખી ભૂલે હું તન કે રૂપાન. અસંગ દુઃખનું હા અસંગ દુઃખનું મીટ્યો અંધારું પૂરણ પ્રગટ્યા ભરવી ભાન. કે જે મારો ગુરુ મહારાજે સત્સંગ હાલતો હોય પણ ત્યાં યા દેવ યા દેવ ઉપાધિ આ બધે છૂટી જવી પડે, એ બધું છૂટી જવું પડે. ત્યાં બાપુ કુંભારામની વાણીમાં પણ એ જ વાત કરી કે ગુરુગ્રામનો જ્ઞાનનો એવો પ્રકાશ જાણી ઉગ્યા રવિ ભાન, ભાન કે તો સૂર્ય, આવો પ્રકાશ પડે પડે બીવે બીજે ભાત પડી જવી પડે. અને એના દ્રષ્ટાંત છે કે વાલ્મીક લૂંટારો જેસલ દાળી દો કેવા હતા, પણ ગુરુ શરણે ગયા બીબે બીજે ભાત પડી. આપણે આમાં મોજૂદ જ દાખલા છે. બકનો ખાટકી ખાટકી હતો તો સત્સંગ જોવો તો કરો વાણી કરી ગયા. એમ ધીરે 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 માંથી કાર ક્રોધ મોહ લોભ આમ નીકળે. ત્યાં જો આ નીકળશે તો સત માય કાંક બીજું હમાશે, પણ આજ આપણે હોય ભેગો તો દયા, ગરીબી, ક્ષમતા, શીલતા આ બધું આ નીકળે તો એ ઠરે. દયા, ગરીબી, બંદગી, ક્ષમતા, સુશીલ, ધ્યાન, ઇતના લક્ષણ સાધુ કા કહે કબીર વિચાર. બસ આટલા કે લક્ષણ હોવો જોઈએ. પણ વળી એના માટે સંતોએ આપણને જે પહેલે વાણી બોલ્યા હતા એ માટે કાંઈ એમાં રહેવું કે સાધુભાઈ ફેરો હરીની માળા. કઈ માળા? લાકડાને એને મેળ નથી આવે. સંતોએ એને ના પાડી. એમાં કીધું કે સાધુભાઈ ફેરો હરીની માળા, ઓહમ સોહમની રચના રચી શહેર બન્યા બહુ સારા, શ્વાસે ઉશ્વાસે ધમણું ધમી લે તો રંગ દર્શાય બહુ સારા. કઈ માળાને આને વાત કરી જે આપણને ગુરુ વચન આપ્યું આને આનું કે કાયમ ગંગા સતી એનું વચન કીધું, કબીર સાહેબે અવલ કવલ કીધું, અને રામે પીરે આ ભજનની વાત કરી. એમ રવિ સાહેબે પણ એ જ વાત કરી, આ સત ભજનના કલ્લે ગુંદારા સત એટલે આ. પછી કીધું કે હરદમ, હર એટલે હંમેશ અને દમ એટલે દમોદમ.
તો ગંગા સતી વાત કરી કે આપણો જે શ્વાસ હાલે ને શ્વાસ ખાલી ન જવો પડે. પણ જેમ ગુરુ મહારાજે આપણે ગુરુ શરણે ગયા હોય અને કાયમ આપણને ત્રણ ને ત્રણ મહિના હાથ દી ભજન આપે, જો એક દી ન ભૂલાય તો પછી થાય, તો સો ટકા થાય. પણ એમાં જો બળસર થઈ જાય તો તો આપણે પેલા એમ જ વેચનમાં નથી. એમ જો ભજનમાં હતા ને તો એ જ વેચનમાં ન કહેવાય એ, કારણ કે આપણે ગુરુ શરણે ત્યાંથી તન મન ને ધન બધું અર્પણ કર્યું હતું. ગુરુને તમારા ધનને કઈ જરૂર નથી, તનને જરૂર નથી, પણ જો મન અર્પણ કર્યું તો કાંઈ ભજન થાય કે મનને, એક ગુરુને મનને જરૂર છે. જો મનને સોંપી દીધું તો ગુરુ મહારાજ કેમ જ થાય. પછી કીધું કે ગુરુના ભેદથી ગગન છે. શું વાત કે આ ગુરુને મને વચન આપ્યું, આના ભેદથી ગગનમાં જવાય. ગુરુના ભેદથી ગગન ચડ્યા દેખ્યા ખેલા પારા, ઝગમગ ઝગમગ જ્યોતિ ઝબકે ઝબકે નવ લખતા. પણ આ ભજનથી આપણે પગથી પગથી પછી જે સંતોને અનુભવ થયા એ પ્રમાણે હાલ્યા, જે પ્રમાણે હદે પૂજ્યા એ પ્રમાણે વાણી મારફત કહેતા ગયા. પછી કીધું જણણ જણણ જાલની વાગે વાગે અણહદ અપાર, ધ્યાન ધરીએમાં જાગી જોયું તો કે દર્શન અમૂલ્ય વાર. ધ્યાનની વાત આવી. એ પણ આપણને ગુરુ મહારાજ કે તારા મનનો ખીલો અહીંયા છે તો તારા મનને અહીંયા સ્થિર કરે અને અહીંયા ધ્યાન રાખીને પછી આ ભજન કરે. પણ જ્યાં સુધી આ જાગૃતિ ક્યાં ના આવે કે જે ગુરુ મહારાજ આપણને કહે અને એ પ્રમાણે પહેલી પાંચ રેણી એ કમ્પ્લીટ પાડતા હોય અને ભજન તો કોઈ દી ન ચૂકવું. છેલ્લા શ્વાસ સુધી સંતોએ કીધું છે, છેલ્લા શ્વાસ સુધી. પણ ત્રણ મહિના હાથ દી થઈ જાય ને પછી તો એ આ પૂરું થાય. સંતોની મત એમ છે. જો એમાંથી પ્રેમ હોય તો, ભાવ હોય તો, ભાવેથી થતું હોય તો, જો પુરાણી પુરાણી કરતા હોય તો મેળ નથી આવે, પણ પ્રેમને ભાવ હોય તો થાય. વાણી બોલ્યા ઘણા છે. બોલીએ સદગુરુ મહારાજ.